નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 14 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
હવામાન સમાચાર. આગામી 17 જૂનથી ચોમાસું થશે સક્રિય, 22 જૂન સુધી વરસાદ રહેશે, જુઓ આગાહી. આગામી 17 જૂનથી ચોમાસું સક્રિય થશે, જેમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી છે કે 17 જૂનથી 22 જૂન સુધી વરસાદ રહેશે. તેમાં પવનની ગતિ પણ તેજ રહેશે. દક્ષિણ ભારતમાં ચોમાસાની આગેકૂચ નબળી પડી શકે છે. ખેડૂત ભાઈઓએ ચિંતા કરવાની જરૂર નથી. તેમજ વરસાદ મામલે પણ રાહતના સમાચાર સામે આવ્યા છે. જો કે હાલ થોડા દિવસ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે કેટલાક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદની શક્યતા છે. રાજ્યમાં આગામી 5 દિવસ સામાન્ય વરસાદ રહેશે. મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગરમાં સામાન્ય વરસાદની શક્યતા છે. આમ મંદ પડેલું ચોમાસું 4 દિવસમાં સક્રિય થશે. 17થી 22 જૂનમાં ફરી ચોમાસું સક્રિય થઈ જશે. 22 જૂન સુધીમાં ભારે ગાજવીજ સાથે અમુક અમુક વિસ્તારમાં વરસાદ થશે. વીજળી વધુ થશે. 30થી 45 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. 22થી 25 જૂનના સારા વરસાદ થવાનું અનુમાન છે. એક તરફ રાજ્યમાં ચોમાસું નબળું પડ્યું છે, જેમાં નવસારીમાં આગમન બાદ ચોમાસાની ગતિ ધીમી પડી છે. આજે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી છે, જેમાં દાહોદ, મહીસાગર, છોટાઉદેપુરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત સુરત, ડાંગ, વલસાડ અને તાપી, અમરેલી, ભાવનગરમાં પણ વરસાદની આગાહી છે. દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી છે. આ ઉપરાંત છોટાઉદેપુર, ડાંગ, નવસારી અને વલસાડ, ગીર સોમનાથમાં 15મી જૂને વરસાદની સંભાવના છે. તેમજ નવસારી, વલસાડ, ગીર સોમનાથમાં 16મી જૂને વરસાદની સંભાવના છે. ગુજરાતમાં ચોમાસું વહેલું પ્રવેશ્યું હતું અને તેના નબળા પડ્યા બાદ હવે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ગરમી અને પવન પ્રવર્તી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં 10 જૂને ચોમાસાની શરૂઆત થઈ હતી. ગુજરાતમાં ચોમાસાની સત્તાવાર તારીખ 15 જૂન છે. તેથી આ વર્ષે રાજ્યમાં ચોમાસાના આગમનને સમય પહેલા ગણવામાં આવશે. કેરળથી gujarat તરફ ખૂબ જ ઝડપથી આગળ વધતું ચોમાસું હવે નબળું પડી ગયું છે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.